ભક્તિ માર્ગની અંદર પ્રવેશ કરતા પહેલાં દીક્ષા જરૂરી છે. આવું તો દરેક લોકમાં વ્યવહારમાં પણ દેખાય છે. કોઈ સંસ્થાઓની અંદર કાંઈ સભ્ય થવું હોય તો એના પણ અમુક પ્રકારના વિધિ વિધાનો હોય છે, કઈ રીતે દાખલ થવું, કઈ રીતે આ સભ્ય પદ મેળવવું, એમાં એમાં અમુક અમુક પ્રમાણો એની પણ ઘણીવાર ચૂંટણી કાર્ડ હોય, આધાર કાર્ડ, બીજું ત્રીજું, આ બધી જરૂર પડતી હોય તો એને લગતું કોઈ પણ ઓળખપત્ર હોય છે. તો પછી ભક્તિ માર્ગની અંદર પ્રવેશ જોઈતો હોય તો એના માટે આ જે દીક્ષા કહેતા મંત્ર, વર્તમાન, તિલક ચાંદલો, કંઠી, તો આ બધું જ જરૂરી છે. પછી આપણે સંપ્રદાયના વિધિ પુરસ્સર સત્સંગી બન્યા કહેવાઈએ. માટે કંઠી પહેર્યા વિના, દીક્ષા લીધા વિના જો પરમાત્માની ભક્તિ કરવામાં આવે તો એ ભક્તિ વિધિ વગરની છે, એ વિધિસરની નથી. હવે દીક્ષાનો અર્થ શતાનંદ સ્વામી બતાવે છે. આમ જો આપણે જોઈએ તો આપણા સંપ્રદાયની અંદર મુખ્ય ત્રણ વિભાગથી ભગવાનને પામી શકાય છે. પહેલી વસ્તુ આવે શરણાગતિ દીક્ષા, બીજી આવે સામાન્ય દીક્ષા અને ત્રીજી આવે વિશેષ દીક્ષા અથવા મહાદીક્ષા અથવા ભાગવતી દીક્ષા. તો આ ત્રણ વસ્તુ હોય છે. શરણાગતિ દીક્ષા છે એ સંતો દ્વારા લેવામાં આવે છે, બહેનોમાં બહેનો દ્વારા અને ભાઈઓમાં ભાઈઓ દ્વારા. સામાન્ય દીક્ષા કહેતા ગુરુમંત્ર છે, તો એ આચાર્યશ્રી દ્વારા લેવાય છે. અને ત્રીજી છે મહાદીક્ષા, ભાગવતી દીક્ષા, એ ફરજિયાત નથી. જેને સંસારમાં વૈરાગ્ય થાય અને ત્યાગી થવાની જેને ઈચ્છા થાય તો એ આચાર્યશ્રીની પાસે જાય અને ભાગવતી મહાદીક્ષાને ગ્રહણ કરે છે. એટલે ત્રણે ત્રણ દીક્ષામાં ગુરુ જરૂરી છે. એટલે જ તો લખ્યું કે કૃષ્ણ દીક્ષા ગુરોહો પ્રાપ્તે, ગુરુ દ્વારા પ્રાપ્ત થયેલી જે દીક્ષા. કારણ કે આપણામાં કહેવત છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, તો એ ન્યાયે બીજા સંપ્રદાયોની અંદર જેટલા જેટલા મોટા મોટા ભક્તો વગેરે થયા છે તો કોઈ ગુરુ વગરના નથી. ગમે તેની સામે નજર કરો, મીરાબાઈ જુઓ, નરસિંહ મહેતા જુઓ, તુલસીદાસજી જુઓ, ગંગા સતી વગેરે કોઈ પણ જોશો તો એના પાયામાં કોઈ સદગુરુ એને પોષણ જરૂર આપતા હોય છે. તો એ ન્યાયે આપણા સંપ્રદાયની અંદર પણ શરણાગતિ દીક્ષા વિશે પહેલાં જો આપણે જાણીએ તો રામાનંદ સ્વામીના સમયથી આ પરંપરા ચાલી આવે છે.
સૌપ્રથમ કોઈ પણ સાધુ સંતોની પાસે વર્તમાન ધરાવી અને કંઠી બાંધવામાં આવે છે. ઘણીવાર આપણને સત્સંગ ન હોય કે કોઈ વ્યક્તિને સત્સંગ નથી, તો એના સગા સંબંધી હોય અથવા તો કોઈ એના મિત્રો હોય, આડોશી પાડોશી હોય, એ સત્સંગી હોય, ધીમે ધીમે એના યોગમાં આવે, એની વાતોને સાંભળે અને એના પવિત્ર જીવનને જ્યારે જુએ ત્યારે માણસને એનો ગુણ આવે છે કે આ સત્સંગની અંદર છે, કથા વાર્તામાં જાય છે, દેવ મંદિરોમાં જાય છે, તો આનું જીવન ખૂબ પવિત્ર છે. એટલે મનમાં એમ થાય કે આપણે પણ સત્સંગી થઈએ. એટલે પછી એની સાથે મંદિરે જાય, કથા વાર્તામાં જાય, સાધુ સંતોના યોગમાં આવે અને ભગવાનના શરણાગત બનવા માટે તે સાધુની પાસે વર્તમાન લઈ અને કંઠી બંધાવતા હોય છે. પછી જેની પાસે કંઠી બંધાવી એ એના જ્ઞાન ગુરુ કહેવાય, જેના દ્વારા એને ભગવાનનો માર્ગ મળ્યો, જેની વાણી સાંભળી અને પરમાત્માના માર્ગે આગળ વધવાની પ્રેરણા મળી. તો એ જે જ્ઞાન ગુરુ છે એ નિયમો બતાવે અને એણે બતાવેલા નિયમો પાળવાના હોય છે. તો આ રીતે ઘણાય સત્સંગી થતા હોય છે. તો ઘણાય વળી મોટા ઉત્સવ સમયે એમાં ગયા હોય, આજુબાજુવાળા કોઈ જતા હોય તેની સાથે સેવા કરવાના બહાને ગયા હોય, પછી સેવા કરતા દર્શન કરતા પવિત્ર વાતાવરણની અસર થાય, ઠાકોરજીનો પવિત્ર પ્રસાદ ત્યાં રહીને જમે, તો એને પણ એવા સારા વિચારો આવે કે મારે પણ સત્સંગ કરવો છે. એટલે પોતાની નજીકની વ્યક્તિ હોય એને વાત કરે, એટલે એ વ્યક્તિ પોતાને જે સાધુની સાથે હેત હોય એની પાસે પહેલાંને લઈ જાય અને વર્તમાન લેવડાવીને કંઠી બંધાવે અને કલ્યાણના માર્ગે એની ખબર રાખે. તો આ રીતે પણ સત્સંગની અંદર ઘણા આવતા હોય છે અને ઘણા તો સત્સંગી કુટુંબની અંદર જ જન્મ હોય. એટલે નિયમ પ્રમાણે બાળક સવા મહિનાનું થાય ત્યારે એને મંદિરે લઈ જઈ સાધુ પાસે વર્તમાન લેવડાવી અને કંઠી બંધાવતા હોય છે અને બંધાવવી જ જોઈએ. મારે આમાં વારંવાર ચોખવટ કરવાની જરૂર નથી. બહેનોને કંઠી બાંધવી હોય, વર્તમાન ધરાવવાના હોય તો એ સાંખ્યયોગી બહેનો પાસે ધરાવતા હોય છે. ભાઈઓને ગુરુ કરવા હોય તો એ સંતોને કરતા હોય છે. એવી આપણે મહારાજ વખતની પરંપરા છે.
એટલે સત્સંગીના ઘરની અંદર બાળકનો જન્મ થાય, દીકરો હોય કે દીકરી, પણ એ સવા મહિનાનો થાય એટલે એને પહેલાં કોઈ પણ તમને જ્યાં યોગ્ય લાગે એ સ્થાનની અંદર સંતો પાસે લઈ જાય અને એને જરૂર કંઠી બંધાવવી પડે. કારણ કે જન્મ જન્મથી અનેક યોનિઓની અંદર ફરતો, અનેક પ્રકારના સારા નબળા કર્મને કરતો એ આત્મા કોઈ પૂર્વના પુણ્ય પ્રતાપે સત્સંગીના ઘેર જન્મ ધારણ કરીને આવ્યો છે. વળી માણસ જ્યારે આ લોકની અંદર આવે ત્યારે એના જીવનની કોઈ મર્યાદા નથી હોતી કે કેટલા વર્ષ જીવશે. ઘણા નાની ઉંમરમાં પણ મૃત્યુ પામતા હોય છે. તો એ ન્યાયે સવા મહિનાનો એ બાળક થાય એટલે તરત જ એને દેવ મંદિરે લઈ જઈ અને કંઠી બંધાવવી પડે, વર્તમાન ધરાવવા પડે. અને જો આ વસ્તુ ન કરે અને બનવા કાળે એવું બને કે એની આયુષ્ય મર્યાદા ખૂટી ગઈ તો એ જીવાત્માની અધોગતિ થાય અને કંઠી બંધાવી અને વર્તમાન ધરાવે તો એ જીવાત્માનું ગમે ત્યારે શરીર છૂટે તો એની સદગતિ થાય. એક વાત એ પણ યાદ રાખવી ખૂબ જરૂરી છે કે જ્યારે કંઠી બાંધવામાં આવે અને વર્તમાન ધરાવવામાં આવે ત્યારે એનું પ્રારબ્ધ પલટાઈ જતું હોય છે. તમને ખ્યાલ છે, ત્રણ પ્રકારના કર્મ છે: સંચિત કર્મ, પ્રારબ્ધ કર્મ અને ક્રિયમાણ કર્મ. તો એમાં જ્યારે વર્તમાન ધરાવે છે ત્યારે માત્ર અને માત્ર એના સંચિત કર્મ બળે છે, પ્રારબ્ધ કર્મ કોઈના બળતા નથી. હા, એવું બને કે ક્યારેક કોઈ એવા મહાપુરુષની એવી સેવા કરી હોય ને કંઈક રાજીપો પ્રાપ્ત કર્યો હોય તો પ્રારબ્ધ પલટાય ખરા. એ પ્રારબ્ધ કર્મ એટલા માટે નથી બળતા, જો પ્રારબ્ધ કર્મ બળે તો માણસ જીવે કોને આધારે? પ્રારબ્ધ કર્મને આધારે તો એ જીવી રહ્યો છે, અનેક પ્રકારના કર્મોને કરી રહ્યો છે, પણ સંચિત કર્મ છે. આ જન્મના જે કર્મ ભોગવવાના લાઈનમાં કુદરતે ગોઠવી, આપણા શ્વાસ કેટલા લેવાના એ બધું નક્કી કરી અને આપણને જ્યારે મોકલ્યા છે તો એ આપણું પ્રારબ્ધ આખું ગોઠવીને જ મોકલ્યા છે. એટલે એને તો પૂરું કર્યા વિના છૂટકો જ નથી. સત્સંગી થાવ તોય ભલે અને ન થાવ તોય ભલે, પણ થાવ તો એટલો જરૂર ફાયદો કે સંચિત કર્મ બધા બળી જાય અને આ જન્મના પ્રારબ્ધ કર્મ ભોગવવાના હોય. વળી વર્તમાન લઈને કંઠી બાંધ્યા પછી ખોટા કર્મ તો કરવાના આવતા નથી, એટલે ક્રિયમાણ કર્મનો જે બંધન છે એ તો આપણને થવાનું નથી, ખોટા માર્ગે તો આપણે જવાના નથી. એટલે આ શરીર છૂટે એટલે જીવાત્મા જન્મ મરણના ચક્રાવામાંથી છૂટો થઈ જાય છે.
એટલે કોઈ એવું વિચારતા હોય કે આપણા બધાય કર્મ બળી ગયા ને તોય આપણે દુઃખી કેમ છીએ, તો બધા કર્મ ક્યારેય નથી બળતા. પ્રારબ્ધ તો જન્મતાની પહેલાં લખાઈ ગયેલું હોય છે અને એને તો ભોગવવું જ પડે છે. તમે તો સત્સંગમાં જન્મા પછી આવ્યા છો. પ્રહલાદજીની જેમ પહેલાં આવી ગયા હોય તો વાત જુદી છે. માટે સંચિત કર્મના કોઠાર છે એ બળે અને ક્રિયમાણ નવા નથી થતા આપણે સત્સંગમાં આવ્યા એટલે, અને પ્રારબ્ધ છે એ ભોગવવા જ પડતા હોય છે. તો આ રીતે વર્તમાન ધરાવવામાં આવે છે. જ્યાં સુધી બાળકને વર્તમાન નથી ધરાવ્યા ત્યાં સુધી આપણી ભાષામાં એને નુગરું કહેવામાં આવે, એટલે કે ગુરુ વિનાનું, ન ગુરુ, પણ એને ગુરુ જરૂરથી કરાવવા પડે, પરમાત્માને શરણે એને લેવું જ પડે. તો આવી રીતે અલગ અલગ રીતે વર્તમાન ધરાવાય છે. હવે વર્તમાન ધરાવવા શા માટે જરૂરી છે? એમને ભજન કરીએ તો ન ચાલે? તો વર્તમાન ધરાવવાનું કારણ એ છે કે જે ગુરુ છે એ મોક્ષનો રાહ બતાવનારા છે. કદાચ કોઈ જાતે જ કંઠીને ખરીદી અને પહેરી લે તો એનાથી વિધિસરનો એ ભક્ત ગણાતો નથી. તમને લગ્ન કરવાની ઈચ્છા થાય અને તમે દુકાનેથી વરમાળા લઈને પહેરી લ્યો તો પહેરાય? સામે કોક હોવો તો જોઈએ ને, એકલા એકલા પહેરીને શું કરો? પછી વચ્ચે કોક પહેરાવનારો પણ હોવો જોઈએ. જોકે હવે તો આપણે વચ્ચેવાળાને કાઢી નાખ્યા છે ને જાતે જ પહેરી લેતા હોઈએ છીએ. અને એટલે જ આપણા કાયદેસરના સંસારી નથી ને એટલે જ આપણા છ બાર મહિને પાંચ વર્ષે ઘર ભાંગી જાય છે. અને અથવા તો ચાલે છે તોય એક પૈડું ટ્રેક્ટરનું ને એક સાયકલનું એમને એમ ઘસીને પૂરું કરતા હોઈએ છીએ. પણ વિધિ પુરસ્સર જે વસ્તુ થાય એ કાયમને માટે ટકે છે. એટલે કોઈ પણ ગુરુ થકી જ્યાં આપણું મન માને, કોઈ પ્રકારનો કોઈને ફોર્સ નથી, તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં તમે એની પાસે જઈ અને કંઠી બંધાવી શકો છો. શ્રીમદ ભાગવત, અભિધાન ચિંતામણી અને શ્રીધર સ્વામી આ બધાએ એવું કહ્યું છે કે જે માણસ દીક્ષા લેતો નથી અને એમને એમ સીધે સીધી ભક્તિ કરતો હોય તો એ ભક્તિનું બીજબળ જરૂર થાય છે, પણ એમાં ભક્તિની સફળતા નથી. એ ભક્તિ માની લો કે તમે કાંઈ બીજ વાવ્યું તો એ થોડુંક ઉગે ખરું, પણ ઉગ્યા પછી એને પોષણ મળતું નથી, એને પાણી પાનારું, એને માવજત કરનારું તો કોક જરૂર હોવું જ જોઈએ. તો આપણે જેના પાસેથી મંત્ર દીક્ષા લીધી હોય, જેની પાસે વર્તમાન ધરાવ્યા હોય, તો એ ગુરુની જવાબદારી બને છે કે એ જીવાત્માનું કથા વાર્તાથી પોષણ કરે.
જેથી કરી અને એનું જે બીજ છે એ તો સારું જ છે, પણ એ ધીમે ધીમે અભિવૃદ્ધિ પામે અને વટવૃક્ષનું રૂપ ધારણ કરે અને એની ભક્તિ સફળ થાય. નહીતર કાયદેસર તમે વર્તમાન નથી ધરાવ્યા તો પરમાત્માનું કરેલું ભજન નિષ્ફળ નથી જતું, પણ સદ્ય મોક્ષની પ્રાપ્તિ થતી નથી. અને મોક્ષ મેળવવા માટે આપણે ખૂબ દાખલો કરવો પડે. પહેલાંના ઋષિમુનિઓએ કેટલો દાખલો કર્યો છે. અને કોઈ સદગુરુની છાયામાં રહી અને એના બનીને જ્યારે આપણે ભજન ભક્તિ કરતા હોઈએ છીએ ત્યારે આપણા માટે મોક્ષનો માર્ગ ઘણો બધો સરળ બની જાય છે. અને એની ભક્તિ છે એ તરત જ ઉગી નીકળે છે અને સફળ થાય છે. વળી દીક્ષા લેવાથી ભક્તિ નથી સફળ થતી એનું કારણ શું? તો તમે જ્યારે વર્તમાન ધરાવ્યા એટલે તમારા આ જે સંચિત કર્મ છે એ પછી તમને પરેશાન કરતા નથી અને પ્રારબ્ધ કર્મ છે એ થોડા સ્થિર થઈ જાય છે, કારણ કે પાછળનો ધક્કો ઓછો થઈ ગયો, સંચિત કર્મ બિલકુલ બળી ગયા, એટલે પ્રારબ્ધ એની મેળે ધીમા ધીમા ચાલ્યા કરે છે અને ભક્તિ એની સફળ થાય. તમામ કર્મો ધોવાઈ ગયા, પરમાત્માને શરણે ગયો એટલે જન્મ જન્માંતરના પાપનો નાશ થાય. સંતો જ્યારે વર્તમાન ધરાવે ત્યારે હાથમાં પાણી લેવડાવે, એટલે કે વરુણ દેવની સાક્ષીએ એના પાપ મુકાવે અને મંત્ર બોલવામાં આવે, કાળ માયા પાપ કર્મ યમદૂત ભયાદહમ શ્રી કૃષ્ણદેવ શરણમ પ્રપન્નોસ્મિ સપાતુ મામ. આ રીતે શરણ મંત્ર બોલાવવામાં આવે અને એ શરણ મંત્રનો અર્થ એ છે કે અનંત જન્મોની અંદર રખડતો ભટકતો કાળ માયા અને યમના પાશથી ગભરાયેલો આજે જીવાત્મા છે એ ભગવાનને શરણે જાય છે. ગુરુ આપણા વતી એવી પ્રાર્થના કરે કે હું તમારે શરણે આવ્યો છું, માટે હે ભગવાન તમે સપાતુ મામ, તમે મારી રક્ષા કરો. આ રીતે ઉચ્ચાર કરાવી અને મુમુક્ષુને કંઠી બાંધે છે. આ જે મંત્ર છે એને કાંઈ જપવાનો હોતો નથી, એને કાંઈ યાદ રાખવાનો પણ હોતો નથી. અને પછી એને ઉપદેશ આપે કે આ કંઠી પહેરી એટલે હવે તારી માથે ઘણી બધી જવાબદારી આવે છે, હવે તું સ્વતંત્ર નથી, મનમુખી તારે વર્તવાનું નથી, ભગવાનની આજ્ઞા પ્રમાણે તારે પાંચ વર્તમાન પાળવા પડશે. કયા પાંચ વર્તમાન? દારૂ, માટી, ચોરી, અવેરી, વટલવું નહીં ને વટલાવું નહીં, જેની ચર્ચા આપણે આગળના શ્લોકોમાં ખૂબ વિસ્તારથી કરી છે. અત્યાર સુધી ભલે મોકળા મને ફર્યા, પણ હવે તમે સ્વતંત્ર નથી. એટલે પંચ વર્તમાન પાળવાની આજ્ઞા કરે, વળી પૂજા આપે, માળા આપે કે કાયમ પૂજાપાઠ કરવા. પુરુષ હોય તો તિલક ચાંદલો કરવો, સ્ત્રીઓ હોય તો એકલો કુમકુમનો ચાંદલો ફરજિયાત સવારે કરવો, નિત્ય પૂજા વગેરે કરવા, માળા વગેરેના નિયમો આપ્યા હોય એ કરે, શિક્ષાપત્રીનો પાઠ, વચનામૃત, શાસ્ત્રનો અભ્યાસ, આ બધું કરવું અને મન કર્મ વચને પવિત્ર રહેવું. સ્વપ્નમાં અનીતિ, અન્યાય, અત્યાચાર ક્યારેય પણ કરવા નહીં, સંકલ્પ ન કરવો. અત્યાર સુધી મન ફાવે એમ વર્તે એનો વાંધો નહીં, એક વડું જ પાપ લાગે, હવે તો ડબલ દંડ ભોગવવો પડે. વળી ભગવાનના દર્શન કરવા માટે નજીકમાં દેવાલય હોય ત્યાં નિત્ય જાવું, સેવા કરવી, કથા વાર્તાનું શ્રવણ કરવું, શાસ્ત્રનો અભ્યાસ રાખવો, ધીમે ધીમે જીવનની અંદર પરિવર્તન લાવવું. પહેલાં કંઈ નથી કર્યું એટલે એક સાથે ન થાય. નવ વાગે જાગતા હોય અને કોઈ એમ કે ચાર વાગે જાગજો તો એમ ના જગાય, પણ ધીમે ધીમે બધું થાય. હવે આ બધું એને ગુરુ શીખવાડે અને એ પ્રમાણે જો વર્તે તો જ ભગવાન એ જીવને પોતાનો શરણાગત માની અને એનું જતન કરે છે. અને જે કોઈને ગુરુ નથી કરતા એ મનમુખી માણસ મર્યાદા પાળી શકતો નથી, કારણ કે એને કોઈને બીક જ નથી. ગમે તેવી સારી પચાસ લાખની કદાચ ગાડી લીધી હોય પણ બ્રેક ન હોય તો નકામી. બ્રેકની તો દરેક ગાડીઓમાં જરૂર પડે. એમ ગમે એવો ડાયો અને સુજ્ઞ મુમુક્ષુ હોય તોય પણ એને ગુરુરૂપી બ્રેકની જરૂર છે. ક્યાંય પણ આડોઅવળો થાય તો એને પહેલાં બીક લાગે કે મારા ગુરુને ખ્યાલ આવશે તો મને જરૂર એ ખીજશે. જેમ પશુ છે એ છૂટું ચરતું હોય ત્યારે ચારેય બાજુ ગમે ત્યાં દોડે, પણ એને ખીલે બાંધી દે એટલે એની જગ્યાની પછી મર્યાદા આવી જાય. એમ જ્યાં સુધી આપણે દીક્ષા નથી લીધી, કહેતા કંઠી વગેરે નથી બંધાવ્યું, ત્યાં સુધી મોકળા મને આખી દુનિયામાં ફરતા હોઈએ, પણ પછી આપણે સંપ્રદાયની મર્યાદા રૂપી ખીલે બંધાઈ જઈએ છીએ. પંચ વર્તમાન છે ને એ ખીલો છે, પછી કાંઈ મનમાની થઈ શકતી નથી. કુમાર્ગે જતા મનને રોકવા માટે જ ગુરુની ખૂબ જરૂર છે. સંપ્રદાયની અંદર એવી વાત લખાણી છે કે રામ પ્રતાપજી મહારાજ, ઈચ્છારામજી મહારાજ વગેરે આવ્યા ત્યારે મહારાજે મુક્તાનંદ સ્વામીની પાસે એમને કંઠીઓ બંધાવી છે. માટે વર્તમાન કંઠી એ બને ત્યાં સુધી સદગુરુની પાસે લેવાના હોય છે. અને આપણે જાણીએ છીએ કે ગુરુ મંત્ર તો ત્રણેય ભાઈને એક સાથે ધર્મદેવે આપેલો હતો.
અને પછી પણ જે જે આચાર્યો થયા એમણે પણ સંતોની પાસે જ વર્તમાનો ધરાવ્યા છે. આજ સુધી એ પરંપરા ચાલી આવે છે. આની સાક્ષી આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ પોતે પૂરે છે, કારણ કે વિહારીલાલજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીની પાસે વર્તમાન ધરાવી અને કંઠી પહેરેલી, અને એ વાતને પોતે જ હરિલીલામૃતમાં લખે છે કે મને સત્સંગીના નિયમ શુભ આપી સુખી કર્યો, દયા આણી વાણી વદી શુભ વળી સંશય હર્યો, કર્યો એવો જેવો વૃષકુળપતિને મન ગમો, ગુણાતીતાનંદ સકળ ગુણકંદ નમો નમો. આચાર્ય શ્રી કહે છે કે મને સત્સંગના નિયમ આપનારા હોય તો એ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી છે. નિયમ ધર્મ પાળવાની મને એમણે ભલામણ કરી અને તમામ મારા સંશય એને દૂર કર્યા અને એવો મને બનાવ્યો કે જેથી હું કરી અને હું ભગવત પ્રસાદજી મહારાજને ગમ્યો. તો એવા જે ગુણાતીતાનંદ સ્વામી, એને હું વારંવાર નમસ્કાર કરું છું. ભગવત પ્રસાદજી મહારાજને ગમ્યા એટલે એણે ધર્મની ધુરા સોંપી અને સારી રીતે ધર્મની ધુરા સંભાળી, એટલે ભગવાન શ્રી હરિને પણ ખૂબ ગમ્યા, એમના પણ વાલા બન્યા. માટે આ રીતે સંતો વર્તમાન ધરાવતા હોય છે અને ધીમે ધીમે ભજન ભક્તિ કરતા એનામાં ભગવાનનો મહિમા, પરમાત્માનું બળ, ધર્મ, જ્ઞાન, સ્વરૂપ નિષ્ઠા વગેરે વૃદ્ધિ પામતા જાય અને એને ભગવાનમાં પ્રીતિ થાય છે. જો આપણામાં કહેવત છે કે ઉતાવળે આંબા ન પાકે. ઘણા કંઠી બંધાવીને તરત એમ કે આશીર્વાદ આપો, એમાં આશીર્વાદ કામ ન કરે. આશીર્વાદ લેવાના ઠેકાણા અલગ હોય. આશીર્વાદ છે કોઈ લેવાની વસ્તુ નથી, માગવાની વસ્તુ નથી, એ તો એની જાતે આપે તો જ સફળ થાય. તમે પરાણે લો એમ આશીર્વાદ કાંઈ મળતા નથી. અને ભગવાનના ભજનમાં આશીર્વાદ કામ નથી આવતા, એમાં તો પુરુષ પ્રયત્નને મહેનત કરવી પડે. અમે તમને એવું કહીએ કે હવે તમે ઘરે જઈને જમી લેજો, તો તમે એવું કહો છો કે તમે આશીર્વાદ દેશો તો જમાશે એમ. તો તમે મહેનત કરો એટલે જમાય જ છે, એમાં આશીર્વાદની ક્યાં જરૂર છે? એમ તમને આટલે આટલી કથા વાર્તાઓના માધ્યમથી રસ્તો બતાવ્યો કે આટલું આટલું તમારે કરવું, તો પછી એમાં આશીર્વાદની કોઈ જરૂર નથી. તમે એ પ્રમાણે વર્તવા માંડો એટલે સાધુના આશીર્વાદ મળે અને ઠાકોરજીના આશીર્વાદ પણ જરૂર મળે.
માટે ભગવાનમાં પ્રીતિ થાય એને માટે સાધના કરવી પડે. જગતની નશ્વરતા ધીમે ધીમે સમજાતી જાય અને અંતે જીવાત્માનું કલ્યાણ થાય છે. સમાજની અંદર ઘણીવાર એવી વાત સાંભળવા મળતી હોય છે કે બાપ ન બદલાય. તો કોઈ પણ શાસ્ત્ર, કોઈ પણ સંપ્રદાય કે કોઈ પણ સાધુ બાપ બદલવાનું કહેતા જ નથી, કારણ કે સર્વ કોઈના પરમ પિતા તો એકમાત્ર પરમાત્મા છે, એને બદલવાનો કોઈ પ્રશ્ન જ નથી. એ બીજા છે જ નહીં તો તમે એને બદલો કેવી રીતે? પરંતુ ગુરુની અંદર ગુરુપણું ન હોય તો એને બદલવામાં કોઈ દોષ નથી. એ ગુરુ આપણું કલ્યાણ કરવા સમર્થ ન હોય તો પછી બીજે જવું જ પડે. અને સંપ્રદાયના મોટા મોટા દાખલાઓ છે. પહેલો દાખલો તો રામાનંદ સ્વામી ગુરુની શોધમાં અયોધ્યા છોડીને નીકળ્યા અને અહીંયા સૌરાષ્ટ્રમાં ગોપનાથ આવ્યા અને આત્માનંદ સ્વામીને મળ્યા અને એની પાસે રહ્યા, ભાગવતી દીક્ષા લીધી, સામાન્ય દીક્ષા પણ ત્યાં લીધી. અને ત્યાર પછી પરમાત્માના દર્શનની તાલા વહેલી લાગતા અષ્ટાંગ યોગ શીખ્યા. પણ આત્માનંદ સ્વામી છે એ નિરાકારવાદી હતા, સમર્થ બહુ હતા, પણ સાકાર પરમાત્માને માનતા નહોતા, એ ભગવાનને તેજ રૂપ માનતા. અને છેલ્લે સમાધિ સ્થિતિ સુધી પહોંચાડ્યા, તેજ રૂપે પરમાત્મા દેખાયા. ત્યારે રામાનંદ સ્વામીએ ના પડી કે મને પ્રગટ ભગવાનના દર્શન કરાવો, તેજના નહીં. ત્યારે આત્માનંદ સ્વામી એવું બોલ્યા કે ભગવાનને આકાર છે જ નહીં, ભગવાન તો તેજ રૂપ જ છે. ત્યારે રામાનંદ સ્વામીને ખ્યાલ આવ્યો, કહો આ તો નિરાકારવાદી ગુરુ છે. અને તરત ને તરત એનો ત્યાગ કરી અને સાકારવાદી ગુરુની શોધમાં એ નીકળી ગયા. અને એમ કરતા પાછા દક્ષિણ ભારત બાજુ ગયા ત્યારે શ્રીરંગ ક્ષેત્રની અંદર એને રામાનુજાચાર્યજીમાં પ્રતીતિ થઈ. કારણ કે એનો પ્રપન્નામૃત ગ્રંથ વાંચ્યો ત્યારે ખ્યાલ આવ્યો, રામાનંદ સ્વામી જ્યારે શ્રીરંગ ક્ષેત્ર ગયા ત્યારે એ શ્રીરંગ ક્ષેત્રમાંથી રામાનુજાચાર્યજી અંતર ધ્યાન થયા, એને પાંચસો વર્ષ નીકળી ગયેલા. પણ છતાંય મહાપુરુષ છે એ આલોક છોડીને ક્યારેય પણ જતા નથી. ગોપાળાનંદ સ્વામીને તમે આજે યાદ કરો તો એ સમરે હોંકારા દેતા હોય છે. મોટાબાને આપણે યાદ કરીએ છીએ તો એ પણ આપણા કામ કરતા હોય છે. એટલે ભગવાન હોય, સમર્થ મહાપુરુષો હોય, યા ધરતી છોડી અને ક્યારેય પણ જતા નથી ને ગયા પછી પણ દિવ્ય સ્વરૂપે વિચરતા જ હોય છે. એટલે રામાનુજાચાર્યજીની અંદર જ્યારે એમણે ગુરુ બુદ્ધિ રાખી તો રામાનુજાચાર્ય દર્શન આપી અને સ્વપ્નમાં દીક્ષા આપી છે. તો આત્માનંદ સ્વામીમાં એને એવું લાગ્યું કે આ નિરાકારવાદી છે, તો તરત એને છોડી સાકારવાદી ગુરુનું શરણું લીધું.